કચ્છમાં હીરામણી આરોગ્યધામનું કર્યું લોકાર્પણ. કેન્દ્રીય મંત્રી અને સીએમએ હોસ્પિટલનું કર્યું નિરીક્ષણ. શાહે કહ્યું, તમામ વર્ગના લોકો માટે સુવિધા. નવરાત્રીના ગરબા પર ગરમાઈ રાજનીતિ. મોડી રાત્રે ગરબા રમવા અંગે સાંસદ ગેનીબેનનો પ્રહાર. કહ્યું, મહિલાની સુરક્ષા વધારે ગૃહ વિભાગ, તો સંઘવીએ કર્યો પલટવાર. કહ્યું, ગરબા રમવા ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈએ? આજે બીજા નોરતે માતા બ્રહ્મચારિણીની કરાશે પૂજા અર્ચના. લક્ષ્ય પૂર્ણ કરવા પ્રયાસ કરવાની શીખ આપે છે દેવી બ્રહ્મચારિણી. રાત્રે બીજે નોરતે ગરબા રમશે ખેલૈયા. ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર. ઉત્તર ગુજરાતના ખેડૂતોને શિયાળામાં ખેતી પાણી મળી શકશે. ધરોઈ ડેમમાં પાણીનો જથ્થો વધતા હાલમાં લેવાયો નિર્ણય. નડિયાદ કપડવંજ રોડ પર રિક્ષા અને સેન્ટ્રો ગાડી વચ્ચે અકસ્માત. રિક્ષા ડ્રાઈવરનું ઘટના સ્થળે મોત, ત્રણ ઘાયલ. પોલીસે હાથ ધરી તપાસ. આજે તિરુપતિ પ્રસાદ વિવાદ મુદ્દે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. સોલિસિટર જનરલ તુષાર મહેતાએ કોર્ટને કર્યો હતો અનુરોધ. એસઆઈટીની રચના કરી સ્વતંત્ર એજન્સીને તપાસ સોંપવા કરાઈ હતી માંગ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. સમય થઈ ગયો છે બાર વાગ્યાનો અને આજે વાત કરવી છે ગરબા પર થઈ રહેલા વાર પલટવાર વિશે. નવરાત્રીના ગરબા પર રાજનીતિ ગરમાઈ છે. ગરબા પર રાજકારણમાં વાર પલટવારનો ગરબો જોવા મળી રહ્યો છે. અગાઉ ગૃહ રાજ્યમંત્રીએ જાહેરાત કરી હતી, મોડી રાત સુધી ગરબા રમવાની હર્ષ સંઘવીએ જાહેરાત કરી હતી અને જેને લઈ બનાસકાંઠા congress સાંસદે શાબ્દિક પ્રહાર કર્યા છે. ગેનીબેન ઠાકોરે મહિલા સુરક્ષાને લઈ અને સવાલ ઉઠાવ્યા છે. બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે. નવરાત્રીમાં ગરબાને લઈ અને મોડી રાત સુધી રમવા પર છૂટ અપાતા સવાલ ઊભા કર્યા છે. ગેનીબેને કહ્યું છે કે છ વર્ષની દીકરીથી લઈ અને મોટી ઉંમરની મહિલા કોઈ પણ સુરક્ષિત નથી. આ દસ દિવસ કાયદો અને વ્યવસ્થા જળવાય તે જરૂરી છે. આ જવાબદારી ગૃહ વિભાગની હોવાની વાત ગેનીબેને કરી છે. માત્ર યુવાનોને ખુશ કરવા માટે છૂટ આપવામાં આવી હોવાનું પણ ગેનીબેને કહ્યું છે. સાથે જ તેઓએ કહ્યું કે હું માતાજીને પ્રાર્થના કરું છું કે કોઈ પણ બનાવ ન બને. ગાંધીનગર ગરબા કાર્યક્રમમાં આજ ગેનીબેનની વાત પર હર્ષ સંઘવીએ પલટવાર કર્યો. શું કર્યું તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે ગુજરાતીઓ તેના ગરબાના કારણે વિશ્વભરમાં પ્રખ્યાત છે. સવાર સુધી ગરબા રમવાની વાતથી કેટલાક લોકોના પેટમાં દુખવા લાગ્યું છે, તો ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈ અને અમારે ગરબા રમવાના છે, તેમ કહી અને ગેનીબેનને જવાબ આપ્યો છે હર્ષ સંઘવીએ.
ગત વર્ષે પણ મોડા સુધી ગરબા રમ્યા હતા, આ વર્ષે પણ એ જ રીતે ગરબા તો રમીશું. આપણે નિયમોનું પાલન કરવાનું છે, કોઈ પણ નિયમો ભંગ કરવાના નથી. સાથે એ વાતનો ઉલ્લેખ પણ હર્ષ સંઘવીએ કહ્યું છે. તો કહેવાની વાત એ છે કે ગરબા પર પણ રાજનીતિ શરૂ થઈ ગઈ છે. ગરબાને લઈને, ગરબાના આયોજનને લઈને, કેટલા વાગ્યા સુધી ગરબા રમાવા જોઈએ તેને લઈને પણ હવે વાર પલટવાર ભાજપ અને congress વચ્ચે શરૂ થઈ ગયું છે. તો શું છે સમગ્ર મામલો? નવરાત્રીના તહેવારમાં મોડી રાત સુધી ગરબા રમવાની છૂટ આપવામાં આવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગરબા રમવા અંગે જાહેરાત કરી હતી. મોડી રાત સુધી ગરબા રમવાની છૂટની જાહેરાત કરવામાં આવી હતી અને તેને જ લઈ અને આખો મામલો છે, જે બાદ બનાસકાંઠા કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે શાબ્દિક વાર કર્યો છે. તેઓએ કહ્યું છે કે નવરાત્રીમાં ગરબાને લઈ અને સવારે પાંચ વાગ્યા સુધી જે છૂટ આપવામાં આવી છે તેને લઈને સવાલો છે. છ વર્ષની દીકરી સુરક્ષિત નથી, મહિલાઓ સુરક્ષિત નથી અને તે જ સમયમાં આટલી છૂટ આપવી એ યોગ્ય નથી. દસ દિવસ કાયદો અને વ્યવસ્થાનું પાલન કરાવવું તેની જવાબદારી એ ગૃહ મંત્રાલયની છે. માત્ર યુવાનોને ખુશ કરવા માટે આ રીતે છૂટ આપી દેવામાં આવે એ કેટલું યોગ્ય ગણી શકાય? તો ખાસ આજે ગરબા પર વાર પલટવાર જોવા મળી રહ્યું છે ત્યારે અમે તો આપને જણાવ્યું, પરંતુ ગેનીબેને શું કહ્યું હતું અને તેનો જવાબ હર્ષ સંઘવીએ શું આપ્યો હતો, આવો તેની પર કરી લઈએ એક નજર.
કાયદો અને વ્યવસ્થા, આપણે વર્તમાન ઘટનાઓ જોઈ કે છ મહિનાની દીકરી સુરક્ષિત ના હોય ત્યારે નવરાત્રિના દસ દસ દિવસમાં બેન દીકરીઓને સુરક્ષિત રાખવાની જવાબદારી એ કાયદો અને વ્યવસ્થા ગૃહ વિભાગની છે. એ બાર વાગ્યા સુધી ગરબા હતા એ બરોબર છે. યુવાનોને માત્ર ખુશ રાખવા માટે કરીને જે પાંચ વાગ્યા સુધી ગરબાઓની છૂટ આપી છે, તો કાયદોનું પૂરેપૂરું કાયદો વ્યવસ્થા જળવાય અને યુવાનો અને યુવતીઓ એ આસ્થા સાથે ગરબા રમે અને કોઈ પણ પ્રકારની બદીમાં ના આવે એવી મા જગદંબાને એમના વતી પ્રાર્થના કરું છું અને એમના માતા પિતા વતી પ્રાર્થના કરું છું.
તમારા સૌ માટે મોડે સુધી ગરબા રમવા લેવાની છૂટ આપવાની વાત સાંભળીને અનેક લોકોના પેટમાં દુખવા માંડ્યું. એનું શું કરવું? એનું શું કરવું? એ ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમવાના મારે? હે, એ મોડા સુધી ગરબા રમવા લેવાના કે નહીં?
તો બનાસકાંઠાના સાંસદે સવાલ ઉઠાવ્યા તો સામે ગૃહ રાજ્યમંત્રીએ જવાબ આપ્યો. પણ અહીંયા વાત એ જોવા મળી રહી છે કે ગરબાને લઈને વાર પલટવાર થઈ રહ્યા છે. નવરાત્રીની શરૂઆત થઈ ગઈ છે, હજી આઠ દિવસ, આજના દિવસ સહિત આઠ દિવસ ખેલૈયાઓ મન મૂકી અને ગરબે ઘૂમશે, ત્યારે કેટલાક કિસ્સાઓમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઉઠ્યા હતા. ગેનીબેને શા માટે આ નિવેદન આપ્યું તેની આપણે વાત કરીએ તો દાહોદમાં છ વર્ષની બાળકી પર દુષ્કર્મ કર્યા બાદ હત્યા કરવામાં આવી હતી. મહેસાણામાં સગીરા પર દુષ્કર્મની ઘટના બની હતી. છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની ઘટનાઓ વધી રહી છે. સુરેન્દ્રનગરના ધાંગધ્રાના રાવડિયા બદર ગામે દુષ્કર્મની ઘટના બનતા તપાસ કરાઈ હતી. છોટાઉદેપુરમાં પણ આવી જ ઘટના, માત્ર આઠ વર્ષની બાળકી અને તેના પર દુષ્કર્મ. રાજ્યમાં આવી અનેક ઘટના બનતા મહિલા સુરક્ષા પર તો સવાલો ઊભા થઈ રહ્યા છે. ગાંધીના ગુજરાતમાં અવારનવાર દારૂ તો પકડાય છે, પરંતુ સાથે સાથે મહિલા દુષ્કર્મની ઘટનાઓ પણ વધી રહી છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર આવા સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે અનેક મહિલા પર જ્યારે દુષ્કર્મ આચરવામાં આવ્યા છે ત્યારે સુરક્ષાને લઈ અને ગેનીબેને સવાલ ઉઠાવ્યા છે તો સામે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ જવાબ આપ્યો છે. મહિલા સુરક્ષાને લઈ છેલ્લા ઘણા દિવસોથી સમગ્ર રાજ્યમાં સ્થિતિ કથળતી જતી જોવા મળી રહી છે અને એ બધાની વચ્ચે જ્યારે ગરબાને લઈ અને છૂટ આપવામાં આવી છે ત્યારે ગેનીબેને સવાલ ઉઠાવ્યા છે તો હર્ષ સંઘવીએ સામે વળતો જવાબ આપ્યો છે. તો અત્યારે હાલ તો ગરબા પર વાર પલટવાર જોવા મળી રહ્યું છે, ત્યારે ગેનીબેને શા માટે આ નિવેદન આપ્યું તે પણ અમે આપને જણાવ્યું છે. પરંતુ અત્યારે હાલ સ્થિતિ એ જોવા મળી રહી છે કે નવરાત્રીની તો રંગેચંગે શરૂઆત થઈ ગઈ છે, પરંતુ મહિલાઓની સુરક્ષા કેટલી છે તેને લઈ અને સવાલો ઊભા થતા જોવા મળી રહ્યા છે. મોટાભાગના કિસ્સાઓમાં આપણે એ પણ જોતા હોઈએ છીએ કે કોઈ ઘરના વ્યક્તિ દ્વારા પણ શારીરિક અડપલા, છેડતી કરવાના બનાવો બનતા હોય છે, ત્યારે તેને લઈને પણ અહીંયા કાયદાઓનું પાલન થવું એટલું જ જરૂરી બનતું હોય છે. તો આ વાતને કેટલું ધ્યાને લેવામાં આવશે? તો ગરબા પર વાર પલટવારની રાજનીતિ છૂટછાટ આપવામાં આવી છે, પરંતુ તે છૂટછાટની વચ્ચે ગરબે ઘૂમતી મહિલાઓ કેટલી સલામત રહેશે તેને લઈ અને સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે આ સંદર્ભે ચર્ચા કરવા માટે અત્યારે હાલ આપણી સાથે જોડાયા છે સામાજિક આગેવાન શોભાબેન રાવલ. શોભાબેન, આપનું સ્વાગત છે જીએસટીવીમાં.
નમસ્કાર.
શોભાબેન, નવરાત્રીની રંગેચંગે શરૂઆત થઈ છે, જોત જોતામાં એક દિવસ નીકળી ગયો, આઠ દિવસ યુવાધન હિલોળે ચડશે. આ બધામાં ગરબાના સમયને લઈને ઘણા બધા પ્રશ્નો અને રાજનીતિ પણ જોવા મળી રહી છે. આપની પહેલી પ્રતિક્રિયા શું છે?
જી આની નમસ્કાર. જય મા અંબે. હવે આ નવરાત્રિનો મહોત્સવ એ આપણા સાંસ્કૃતિક, ભારતીય સાંસ્કૃતિક એક મહોત્સવ છે. મહોત્સવનો લાભો અને એના મા અંબાના આશીર્વાદ લેવા, મા દુર્ગાના આશીર્વાદ લેવા, દરેક નવ દુર્ગાના આશીર્વાદ લેવા એ દરેક નાગરિકનો, દરેક ખેલૈયાનો પૂરેપૂરો અધિકાર છે. એ અધિકાર આપણાથી છીનવાય નહીં. બીજી વસ્તુ છે કે આપણી દીકરી કે આપણો દીકરો ગરબે રમવા જાય, શેરી ગરબામાં જાય કે બહાર મોટા આયોજનો થતા હોય છે એ ગરબામાં જાય, તો એમાં મા બાપે કોઈ ટેન્શનનું કારણ ના હોવું જોઈએ કે પોતાના મા બાપને, પોતાના મા બાપે પોતાના બાળકોને, દીકરો હોય કે દીકરી હોય, એને પૂરેપૂરી માહિતી આપવી જોઈએ. કેમ કે દીકરીને એની માએ કે એના ભાઈએ કે એના પિતાએ કે એની બહેને એને કહેવું જોઈએ કે બેટા, તું બહાર જાય છે ગરબા રમવા, પણ તારી સુરક્ષાનો પૂરેપૂરો અધિકાર તારો પોતાનો છે. તું પોતે જાતે તારું સુરક્ષા કરી શકે એવી તારામાં ક્ષમતા છે. એ ક્ષમતા પૂરેપૂરી તારામાં પૂરજોશમાં હોવી જોઈએ. બીજી વસ્તુ કે એ છોકરીને એની સાથે કોઈ પણ એની બહેનપણીના મિત્રો હોય કે એના મિત્રો હોય, તો એ કંઈ પણ એને ઠંડુ પીણું આપે કે કંઈ પણ ખાવા પીવાનું આપે તો અતિશય અતિરેક વિશ્વાસ કરવો જરૂરી નથી. એ પહેલું આ સુરક્ષાની વસ્તુ છે. બીજું કે દરેક અત્યારે છોકરાઓ છોકરીઓ ઘણા ભણેલા ગણેલા છે, તો એમને પોતાની પોતાનું સુ સુરક્ષા કરવી, પોતાની રક્ષા કરવી એ પોતાના હાથમાં છે, પોતાના દિમાગમાં છે. આજની છોકરીઓ મારા અને આપણા સર્વ કરતા પણ બહુ હોશિયાર અને બહુ ચાલાક હોય છે. બીજી વસ્તુ કે અત્યારે જે રેપ કેસ વધી રહ્યા છે એ આ ગરબાના લીધે થઈ થશે, રેપ થશે એવું જરૂરી નથી. કેમ કે આપણી દીકરી પણ એ પોતાને સુરક્ષિત કરી શકે એટલી એ દીકરીએ પોતાના એટલા વિચારો પોતાની અંદર હોવા જોઈએ અને પોતાએ એવું વિચારવું જોઈએ કે હું અહીંયા જઈશ તો આ જગ્યાએ બેસીશ કે અહીંયા આ જગ્યાએ હું આ કંઈ પણ પીણું પીશ તો મને આ વસ્તુ થવાની સંભાવના છે, તો ત્યાંથી એ દીકરીએ ત્યાંથી હટી જવું જોઈએ. આ એક વસ્તુ છે.
જી
અને જો આનું જી
જી શોભાબેન, બિલકુલ દરેક મા બાપે પોતાની દીકરીને એવી જ રીતે તૈયાર કરવી જોઈએ કે સક્ષમ બને અને સાથે લડત પણ આપી શકે.
જી
પણ અહીંયા કાયદો અને વ્યવસ્થાની કેટલી જવાબદારી આવે છે મહિલા સુરક્ષાને લઈને, કારણ કે અત્યારે હાલ છેલ્લા ઘણા સમયથી જે ઘટનાઓ બની રહી છે ત્યારે આ બાબતે પણ વાત કરવી એટલી જ જરૂરી બની જાય છે.
જી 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 આમાં એવું છે કે મહિલામાં પોલીસ પણ એટલું સારી કાર્ય કરે છે. હું પોલીસ કાર્યની સાથે લગભગ પોલીસ વર્ગની સાથે હું નહીં નહીં તો આડત્રીસ વર્ષથી હું જોડાયેલી છું.
જી
અહીંયા વડોદરામાં રેપ કેસ થાય છે તો હું એ દરેક રેપ કેસમાં હું પોલીસની સાથે હોઉં છું. જે વિક્ટીમ હોય છે એની સાથે હું હોઉં છું, ફિઝિકલી, મેન્ટલી, અને એનાથી જે મારાથી બનતું હોય હું બધું એ દીકરીના અને દીકરીઓના પરિવારનું કાઉન્સેલિંગ કરું છું અને એ લોકોના મારાથી બને તન મન ધનથી જે બને એ હું કામ કરતી હોઉં છું. બીજી વસ્તુ કે આમાં દીકરીઓનું પણ એક હોય છે કે થોડીક છૂટ છૂટ મળી હોય છે તો એનો ગેરલાભ લેવા માટે વધારે અતિશય બહાર જતી રહે છે. જો એને અતિ અતિરેક એક છે ને એક વિનાશનું રૂપ છે બેન.
જી
આની સાથે તમે જોડાઓ અતિરેકની સાથે તો તમને નુકસાનકારક થવાનું જ છે. આમાં પોલીસ પણ નો ડાઉટ પોલીસ પણ એટલું બધું સારું કામ કરે છે. પોલીસને આપણે કંઈ કહેવાની જરૂર મને નથી લાગતી, કેમ કે મારા અનુભવો એવું કહે છે કે આજ સુધી મને પોલીસનો કોઈ ખરાબ અનુભવ નથી થયો, કોઈ અધિકારીનો નહીં કે કોઈ નાના કોન્સ્ટેબલ વ્યક્તિનો પણ મને કોઈ દિવસ અનુભવ થયો નથી.
જી જી
માટે કરીને પોલીસ પણ એટલી સતર્કથી અને એટલા જ પોતાની જવાબદારીથી કામ કરતી હોય છે. અને ગૃહમંત્રીનું કહેવું એવું છે કે આપણે પાકિસ્તાન રમવા જઈએ એ વાત એમની પૂરેપૂરી સાચી છે, કેમ કે આપણી આપણા દેશમાં, આપણા ગુજરાત રાજ્યમાં જો આપણો મહોત્સવ, સાંસ્કૃતિક મહોત્સવ આપણે ના ઉજવી શકતા હોઈએ તો એનો મતલબ શું છે? અને દરેક વ્યક્તિએ પોતાની જવાબદારીથી રમવાનું હોય છે.
તાજેતરમાં જે ઘટના બની અને છ વર્ષની બાળકી પર દુષ્કર્મ થયું, એમાં આપણે કોનો વાંક કાઢીશું?
આમાં પોલીસ
એ તો એ માસૂમ છે અને કદાચ દુનિયાદારીનું પણ ભાન ન હતું.
આમાં આપણે વાત જી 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 હું એક જ વસ્તુ કહું છું મેડમ, આમાં વાંક આપણે એ પ્રિન્સિપાલનો જ કાઢી શકીએ, કેમ કે એ પ્રિન્સિપાલ હતો એક, એનામાં સંસ્કારની ઉણપ હશે, બીજું કે એના વિચારો એટલા નીચા હશે, એ ભણેલો છે પણ ગણેલો નતો, માટે કરીને એને આ બાળકીને પીખી નાખી.
જી બિલકુલ. શોભાબેન, આપણી સાથે આરસી પટેલ પણ જોડાયા છે, નિવૃત્ત પોલીસ અધિકારી, એમના પણ મંતવ્ય જાણવાનો પ્રયત્ન કરીએ.
બીજી વસ્તુ.
આરસી પટેલજી, આપનું સ્વાગત છે. કેવી રીતે જોઈ રહ્યા છો વર્તમાન સમય, વધતો જતો ક્રાઇમ રેટ અને એ બધાની વચ્ચે ગરબાને લઈ અને congress અને ભાજપ વચ્ચે વાર પલટવાર થઈ રહ્યું છે, ત્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈ અને આપનું શું માનવું છે અને સાથે ગરબાના આયોજનને લઈ જે છૂટછાટ આપવામાં આવી છે તેને લઈ આપની પ્રતિક્રિયા? આરસી પટેલજી, આપ સુધી અમારો અવાજ પહોંચી રહ્યો છે?
હા, પહોંચી રહ્યું છે. જરા શું?
જી, વર્તમાન સ્થિતિ સાથે મહિલાઓ પર વધતા જતા દુષ્કર્મના કેસ, આ બધાની વચ્ચે ગરબાના આયોજનને લઈ અને સમયમાં ફેરફાર જે કરવામાં આવ્યો છે અને ભાજપ congress વચ્ચે તેને લઈ વાર પલટવાર, ત્યારે આ સ્થિતિને લઈ અને જે આયોજનમાં ફેરફારો કરાયા છે તેને લઈ આપની પ્રતિક્રિયા શું છે?
હા, ધન્યવાદ. જય અંબે, જય માતાજી. હવે આપને કહું કે મેં ગેનીબેનનું વાત પણ સાંભળી અને માનનીય હર્ષભાઈ સંઘવીની વાત પણ સાંભળી. એક મહિલા સાંસદ તરીકે ગેનીબેનની ચિંતા ખૂબ જ વ્યાજબી છે. લો એન્ડ ઓર્ડરના પ્રશ્નો અત્યારે એટલા બધા વધી ગયા છે કે એ મહિલા તરીકે અને સાંસદ તરીકે, રાજનીતિક તરીકે એ ચિંતા કરે વ્યાજબી છે. સાથે આજથી બે વર્ષ પહેલા આપણે જોતા હતા કે બાર બાર વાગ્યા સુધી હાઈકોર્ટના સૂચન મુજબ, ઓર્ડર મુજબ આપણે બાર વાગ્યા સુધી ગરબા કરી શકતા હતા. હવે માનનીય હર્ષભાઈ સંઘવીએ જાહેરાત કરી કે ભાઈ સવારે પાંચ વાગ્યા સુધી આપ મન મૂકીને ગરબા રમી શકશો. પણ આપણા હર મા બાપની ચિંતા પોતાના બાળક, એ છોકરો હોય કે છોકરી હોય, આની અંદર માત્ર એક છેડતી એક તત્વ ખોટું તત્વ નથી, ઘણા બધા બીજા તત્વો પણ છે. રવાડે ચડી જવું, ડ્રગ્સના રવાડે ચડી જવું, કોઈ બીજા ખોટા કામોમાં પડી જવું, મોડી રાત સુધી દૂર રહેવું, એ એ ઘણી બધી બાબત ખરાબ છે. પહેલા પોળની અંદર અથવા તો શેરીની અંદર, ગામડાની અંદર લોકો બેસી અને વડીલો ગરબા ગાતા અને આખો જે સમાજ હતો એ ગરબા ત્યાં રમતો. હવે આપણે જેનો જે વર્ગની ચિંતામાં પડી ગયા છે ને, એ આપણી બેન દીકરીઓ, યુવાન બેન દીકરીઓ અથવા તો યુવાનો માટેની છે. આ પ્રશ્ન જ્યારે ક્લબ કલ્ચર આવ્યું, પોળ કલ્ચર ખલાસ થયું અને ક્લબ કલ્ચર આવ્યું અને એમાં પરિધાનની કઈ વિવિધતાઓ આવી અને ગરબા ગાવાની રીતમાં જે રીતના એના એના અવાજો અને એના એના લહેકા જે રીતે બદલા, એના કારણે કેટલાક પ્રોબ્લેમો ઊભા થવાના થયા. બીજી વાત કે ક્લબ સુધી જવું, મોડી રાત સુધી રોકાઈ રહેવું, કંઈક દરેક જગ્યાએ દરેક મા બાપ ચોવીસ સવારે પાંચ વાગ્યા સુધી પોતાના સંતાનની સાથે રહી શકે નહીં. આ એક સામાજિક ઢાંચો પણ એ પ્રકારે છે. એટલે ગેનીબેનની ચિંતા ખૂબ જ વ્યાજબી છે. હું કહું, આ પ્રશ્નો સરકાર પણ ચિંતિત છે.
જી
સરકાર આટલો બંદોબસ્ત કેમ રાખવો પડે છે કે સમાજમાં ઉદ્ભવતા આવા પ્રશ્નો, છેડતીના પ્રશ્નો, બીજા બળાત્કારના પ્રશ્નો અથવા તો અજુગતા પ્રશ્નોના માટે થઈને સરકાર આટલો બંદોબસ્ત રાખે છે. ધન્યવાદ છે સરકારને, એને રાખવો પણ પડે. પણ એકદમ સવા રાતના બાર વાગ્યાથી સવારે પાંચ વાગ્યા સુધી હાઈકોર્ટનો પેલો જૂનો ઓર્ડર હતો ત્યારે લોકો હવે માની ગયા હતા કે બાર વાગ્યા સુધી ગરબા રમીને બંધ થતા.
જી
હવે આ રાજનીતિ છે ભાઈ, વોટનું મત કારણ પણ મત કારણ પણ છે, એટલે રાજકીય પક્ષો પોતાની રીતે બોલવાના.
જી આરસી પટેલજી, આરસી પટેલજી, આપણે સામાન્ય પણ ચર્ચા કરતા હોય ને તો એવું કહેતા લોકોને સાંભળ્યા છે કે દિલ્હી હોય, યુપી હોય, બિહાર હોય તો રાતના દસ વાગ્યા પછી છોકરી એકલી ન નીકળી શકે, પણ ગુજરાતમાં રાત્રે બાર વાગે શું બે વાગે પણ દીકરી એકલી નીકળી શકે. ખરેખર જે રીતે મહિલા સુરક્ષા માટે ગુજરાત મોડલને મૂકવામાં આવે છે એવું ગુજરાત હવે રહ્યું છે ખરું આપના મતે?
હા, હું તમને કહું કે હવે એ કહેવતો થોડીક ઘસાઈ ગઈ છે. પહેલા ખૂબ સાચી વાત હતી કે યુપી બિહાર એ બહુ સલામત રાજ્યોમાં ન ગણાતા. ગુજરાત બિલકુલ સંપૂર્ણ સલામત સ્ટેટ હતું, જ્યાં બેન દીકરીઓ કોઈ પણ એ એ કહેવતને હવે બદલવાની જરૂર છે. ક્યાંય ક્યાંક તો એવી પરિસ્થિતિઓ છે કે દિવસે પણ પ્રશ્નો હોય છે, રાતની વાત નથી.
જી
એટલે લોકોની નજરમાં અને દાનતમાં ખોટ આવી છે. આ આ બાબતની અંદર સરકારે ખૂબ ચિંતિત થવું પડશે. ગુજરાત કાયમથી સલામત સૌથી શ્રેષ્ઠ રાજ્ય, જ્યાં બેન દીકરી માટે સલામતમાં સલામત રાજ્ય હતું, ત્યાં ક્યાંક ક્યાંક હવે એમાં કંઈક ઉણપ પણ આવી છે અને પ્રશ્નો વધ્યા છે કાયદો વ્યવસ્થાના જેટલા, અને એમાં બાળકીઓ અને સ્ત્રીઓ ઉપર, યુવતીઓ ઉપર, સગીરાઓ ઉપર જે રીતે દુષ્કર્મનું પ્રમાણ, એમાં પણ સુરતની અંદર હું તમને કહું સૌથી વધારે આ પ્રકારના બનાવો બનતા રહ્યા છે.
જી
એવા સમયે ફક્ત નવરાત્રી પૂરતું નથી, આ મહિલા સલામતી અને યુવતીઓની સલામતી એ કાયમનો પ્રશ્ન છે.
જી
એની અંદર સરકારે ખૂબ જ ધ્યાન રાખવું પડશે અને જે હર્ષભાઈએ જે આ જાહેરાત કરી છે એનામાં એ પડકારરૂપ છે. એના એના માટે એમણે ખૂબ જ ગેનીબેને કીધું કે ભાઈ સલામતીનો પ્રશ્ન રહેશે, ગૃહ વિભાગની જવાબદારી છે અને એમણે અગ્નિ રીતે એને નિભાવવી પણ પડશે. કેમ આ પાંચ વાગ્યા સુધી દરેક મા બાપ સાથે રહી શકે નહીં.
બિલકુલ બિલકુલ. જી શોભાબેન, આપની પાસે આવવા માંગીશ. દરેક મા બાપ સાથે ન રહી શકે, બિલકુલ. અત્યારનો જે સમય છે, જે સ્થિતિ છે, બધાની વચ્ચે જે ગરબામાં ગરબાના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે સવારે પાંચ વાગ્યા સુધી ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમી શકે છે. હવે પ્રોફેશનલ ગરબા જોવા મળી રહ્યા છે, સમય બદલાઈ રહ્યો છે, ત્યારે આ જે ગરબાનો સમય છે એમાં છૂટછાટ કરવી એ કેટલી જરૂરી હતી અને તેને આપ કેટલી કેટલી યોગ્ય માની રહ્યા છો?
જી, હું પહેલા વડોદરામાં આવી ત્યારે વડોદરામાં અહીંયા આંબાલાલ પાર્ક કારેલી બાગમાં સ્પોર્ટ્સ કલ્ચરવાળાના ગરબા થતા હતા. તો એ સવારે મને યાદ છે, સવારે પાંચ વાગ્યા સુધી અમે ગરબા રમતા હતા અને અમે સાડા પાંચ પોણા છ એ ઘરે આવીએ ઘરે આવીએ ત્યાં સુધી અમે સુરક્ષિત હતા અને છીએ જ.
હમ હમ
આમાં એક જે દીકરો આપણે કહીએ છીએ કે આ રેપ કેસ થઈ રહ્યા છે, કે આ ગરબાના હેતુથી જ કે રેપ કેસ થશે એવું જરૂરી નથી.
જી
છ વર્ષની બાળકી ક્યાં ગરબા રમવા ગઈ હતી?
જી
ત્યાં નરાધમ એની રાહ જોઈને બેઠો હતો.
જી એટલે શોભાબેન, અહીંયા સવાલ ગરબાથી રેપ કેસ વધે છે એનો નથી, સવાલ અહીંયા એ છે કે જે સમયમાં વધારો કરવામાં આવ્યો છે.
અને આ પ્રિન્સિપાલે જે
પહેલા બાર વાગ્યા સુધીની લિમિટ હતી, હવે પાંચ વાગ્યા સુધીની કરવામાં આવી.
ના, એ એમાં આ આ સુરક્ષાને જી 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 આની સાથે પાંચ વાગ્યા સુધી કે બાર વાગ્યા સુધીમાં કોઈ એમાં એ ફેરફાર થઈ શકે કે ના થઈ શકે એવું છે નહીં. પાંચ વાગ્યા સુધીનું એમને જે આયોજન કર્યું છે અને જે ગૃહમંત્રીએ ડિલે એ કર્યું છે, એમને જાહેરાત કરી છે કે પાંચ વાગ્યા સુધી ગરબા રમી શકશે, તો એમાં રમી શકશે, એમાં કોઈ વાંધો નથી. આમાં વાંધો એ જ આવે છે, આમાં તકલીફ એ જ આવે છે કે આપણી દીકરીને પોતાની જાતને સુરક્ષિત કેવી રીતે રાખવી આપણી દીકરી ઉપર નિર્ભર છે, આપણા દીકરા ઉપર નિર્ભર છે. આપણા દીકરાને જો આપણે કહેતા હોઈએ કે આપણી મા બેન છે, બીજાની પણ મા બેન દીકરી છે, જો એક આપણે આટલા મા આપણા દરેક દીકરાને તમે એક સંસ્કાર આપશો, દીકરાને એક આવું તમે જવાબદારી આપશો કે તારે મોકો નથી જોવાનો, એ છોકરીની શું જરૂરિયાત છે એ એને જોવાની છે, મદદ કરવાની છે, મોકો નથી શોધવાનો.
જી જી
રાત્રે કોઈક છોકરી એકલી જતી હોય તો તમે મોકો શોધીને એની ઉપર રેપ કરો એ મોકો નથી. એ છોકરીને શું આપણે મદદ કરી શકીએ છીએ એ જરૂરી છે. જો તમે તમારા દીકરા
જી બિલકુલ. આરસી પટેલજી પાસેથી પણ જાણી લઈએ. આરસી પટેલજી, જે સ્થિતિ જોવા મળી રહી છે, ઘણી ટેકનોલોજી હવે તો આવી ગઈ છે, શી ટીમ બનાવવામાં આવી છે, સતત પોલીસ પેટ્રોલિંગ, તેમ છતાં દિવસે અને દિવસે મહિલા સુરક્ષાને લઈને તો સવાલો ઊભા થઈ જ રહ્યા છે. તો આમાં આપણે સમાજને દોષિત ગણીશું કે પછી અહીંયા હજી કાયદો વ્યવસ્થામાં ઉણપ જોવા મળી રહી છે એ બાબતને ધ્યાને લઈશું?
બિલકુલ, જે કાયદો વ્યવસ્થાની જાળવણી માટે સરકાર અને પોલીસ જે પ્રયત્ન કરી રહી છે એ ખરેખર પ્રશંસનીય છે ને પૂરતા પણ છે. પણ વાત એવી છે કે જેના માટે આ વ્યવસ્થા કરવામાં આવી રહી છે એમની દાનતમાં કંઈક ખોટ છે. કેટલાક કેટલીક યુવતીઓ અને યુવાનો આનો થડે ચોક મા બાપ સાથે દ્રોહ કરે છે. જે હેતુથી જે હેતુ માટે એમને મા બાપે વિશ્વાસ મૂકી અને છૂટથી ગરબા રમવા જવા આવવા ઉપર પ્રતિબંધ નથી મૂક્યો, એમને જવા દીધા છે. એ બાબતની અંદર એ એ એ યુવાન યુવતી પોતાના મા બાપ સાથે દ્રોહ કરે છે અને બિનજરૂરી જે છૂટછાટ, રખડવું, અનેક પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, એના માટે સમાજ જવાબદાર છે, મા બાપ જવાબદાર છે અને એ પોતે જવાબદાર છે.
જી
કેમ કે સરકાર સરકાર તો ચિંતા કરીને પૂરતો બંદોબસ્ત રાખી રહી છે અને જરૂર પડશે તો સરકાર પાસે ઉપકરણો છે, બધી જ વ્યવસ્થા છે, વધુ વધારશે, પણ સામે જવાબદાર વ્યક્તિએ બનવું પડશે. જે એ માટે સમાજ, મા બાપ અને વ્યક્તિ ત્રણેય જવાબદાર છે અને પોલીસ ખરેખર ધન્યવાદને પાત્ર છે કે આટલું બધું સરસ આયોજન કરે છે, પણ લોકોએ જાતે સમજવું પડશે.
જી બિલકુલ. શોભાબેન, આપની પાસેથી જાણવા માંગીશું કે વ્યક્તિગત જવાબદારી કેટલી આવે છે? પેરેન્ટ્સની વાત હોય, અહીંયા દીકરીઓની વાત હોય, દીકરાઓની વાત હોય, અને બીજી એક બાબત કે સમાજમાં હવે દીકરો અને દીકરી સરખા છે એ ધીમે ધીમે હવે એ લોકો સમજી રહ્યા છે, ત્યારે દીકરાની ઉછેરમાં ખાસ ધ્યાન રાખવું એ કેટલું જરૂરી છે?
આમાં એક આપણા કુટુંબમાં દીકરો અને દીકરી ઉંમરવાળા થાય એટલે માની દીકરી હોય ને એ મા બાપની એક મિત્ર બનાવવી જોઈએ આપણે દીકરીના. અને દરેક મા બાપે એના દીકરાને કે દીકરીને આપણે મિત્ર થઈને રહેવું જોઈએ કે દીકરો કે દીકરી ઘરની બહાર જતા હોય, ઉમરો ઓળંગે, દરેક મા બાપને પોતાને એવો ખબર પડવી જોઈએ કે મારો દીકરો કે દીકરી કઈ દિશામાં જાય છે, બરાબર? પહેલી વસ્તુ, તમારી દીકરીને તમે એવા સંસ્કાર આપો કે કોઈ પણ હોય, એની ઘણી જગ્યાએ એવા કેસ મારા પાસે આવે છે, ઘણી દીકરી હોય છે, એની કોઈ બેનપણી હોય છે, તો એના બેનપણીના એના ફ્રેન્ડો હોય છે, એટલે મિત્ર હોય છે, તો એ મિત્રની સાથે એની સાથે એને એમ કહે છે કે તું આની સાથે ફ્રેન્ડશીપ કર, પણ એ દીકરીએ સમજદારી હોવી જોઈએ તો હું આની સાથે કેટલી ફ્રેન્ડશીપ કરીશ તો મને ક્યાં નુકસાની છે, ક્યાં ફાયદાકારક છે, ક્યાં મને એ મને મદદરૂપ થશે.
જી બિલકુલ,
એ વસ્તુ એ દીકરીએ પોતે ભણેલી ગણેલી છે તો એને પોતે આ જવાબદારી એની પોતાની હોવી જોઈએ. અને હું એમ કહું છું કે દીકરી હોય તો એના મા બાપે એ દીકરીને બધી રીતે સક્ષમ બનાવવી જોઈએ, એને જુડો કરાટેની એને ટ્રેનિંગ આપવી જોઈએ, પૂરેપૂરી આપવી જોઈએ કે પોતાના સ્વ બચાવ કરી શકે.
જી બિલકુલ બિલકુલ,
જો આ ટ્રેનિંગ દરેક દીકરી લે, હું એમ કહું છું કે બાર વર્ષ કે દસ વર્ષની થાય એ દીકરીને તમારે કમ્પલસરી આ એના આપણે ડાન્સ ક્લાસમાં મૂકીએ છીએ, સંગીત ક્લાસમાં મૂકીએ છીએ, અમુક અમુક દરેક એને જે ગમતા હોય ક્લાસીસ કરાવીએ છીએ.
જી
આપણી છોકરીની શું રક્ષા આપણી છોકરી કરી શકે તો એવા ક્લાસ કેમ મા બાપ નથી કરાવતા?
જી બિલકુલ શોભાબેન, બિલકુલ આપની વાત યોગ્ય છે. અહીંયા કાયદો વ્યવસ્થા છે, પરંતુ આપણે વ્યક્તિગત રીતે પણ મજબૂત હોવા એટલું જ જરૂરી છે. આભાર શોભાબેન, આભાર આરસી પટેલજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ.
સો ટકા.
તો તહેવારો એ આપણી રૂઢિગત જિંદગીમાંથી આપણને ઘણો બદલાવનો અનુભવ કરાવે છે અને તહેવારને મન મૂકીને માણવા જોઈએ, પરંતુ સલામતી જળવાય એ એટલું જ જરૂરી છે. અત્યારે હાલ તો ગરબા પર વાર અને પલટવાર જોવા મળી રહ્યું છે, ત્યારે તેની પર આપણે ચર્ચા કરી. અત્યારે બસ આટલું જ. ફરી એક વખત મળીશું, રજા આપશો, નમસ્કાર.